કેમ છો બધા, મજામાં? આવો, આજે હું તમને કહીશ અસલી કાઠિયાવાડી સ્વાદનું રહસ્ય.
હાથે વાટેલા મસાલાની સુગંધ જ કંઈક અલગ હોય છે.
સેવ ટમેટા વગર કાઠિયાવાડી ભાણું અધૂરું. કાઠિયાવાડી સ્વાદનું રહસ્ય છે માનો પ્રેમ અને એના હાથનો જાદુ.
જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કે ફોલો કરવાનું ભૂલતા નહીં.